નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બીજી તારીખ 10મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, તો એક નંબર ડૂમમાં 1થી 5 પિલર ભરાઈ ગયા છે અને 2 નંબર ડૂમ આખું ભરાઈ ગયું છે. 3 નંબર ડૂમમાં એક ગાળો ભરાઈ ગયો છે અને ત્યારબાદ આટલા પાલની પણ આવક છે. તમે જોઈ શકો છો આટલા પાલની આવક છે. અને હરાજીનું કામકાજ સૌથી પહેલાં ડૂમ નંબર 1માંથી માટકા પિલરથી શરૂ થઈ ગયું. તો ચાલો હરાજી બાજુ જઈને જાણી લઈએ આજે કેવા બજાર ભાવ રહે છે મિત્રો.
45 ના 11, 45 11 પેલા બધા 11, 11 એક બોલો.
1100 રૂપિયા ભાવ થયો છે. 1100 રૂપિયા ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, 1100 રૂપિયામાં વેચાણી છે મિત્રો. નવી મગફળી છે, 1100 રૂપિયાનો ભાવ થયો છે આનો.
હજાર હજાર 39 મને યાદ નહીં. હજાર ભાઈ 5 10 15 20 25 30 35 40 45 50 50 55 60 39 વાળા આમાં આવી ગયા. હા હા છે 1056 લખી ગયો.
1056 રૂપિયાનો ભાવ થયો છે. 1056 રૂપિયાનો ભાવ થયો છે. 37 નંબર મગફળી છે, ફોતરે ધૂળ ચોટેલી છે મિત્રો, હવા સાથે છે થોડી. 1056 રૂપિયામાં આ માલ વેચાણો છે.
હજાર અમારા પટેલ છે, હું આમ આમ કરતો 1500 અમારા છે ને એક. હા, 1000 હજાર 5 10 15 20 25 30 35 40 45 45 મામા 1045 50 55 1051 જોગી લાગે 1051 જોગી લાગે.
1051 રૂપિયામાં વેચાણી છે. 1051 રૂપિયામાં વેચાણી. 39 નંબર મગફળી છે, 1051 રૂપિયામાં આ મગફળી વેચાણી છે.
11 જૂનું હોય એટલું 11 11 નહીં પણ બધું વેચ્યું.
જૂની જીવીસ છે, 1100 રૂપિયા ભાવ થયો. જીવીસ છે, જૂની જીવીસ, 1100 રૂપિયામાં આ માલ વેચાણો હોય. જૂની જીવીસનો વજનમાં સારી છે, 1100 રૂપિયા ભાવ આવ્યા. જૂની જીવીસ છે. 950 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે, ફોતરે ધૂળ ચોટી છે, વજનમાં હળવી છે અને થોડીક હવાઈ છે મિત્રો. 39 મગફળી 950નો ભાવ થયો છે.
800 જોઈ લ્યો બધા, જો જોઈને કયો. નટુભાઈ, 800 નીચે, 750, 55, 60, 5, 70, 75, 80, 85, 90, 100 ક્યાંથી કોઈ લ્યો. આવે છે એમાં નાખી.
786 રૂપિયામાં વેચાણી છે. હાવ હાવ ભેજવાળો માલ છે, ઓરા ટાઈપ માલ છે. 786 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલના 786.